કાજલબેન, હવે આપના દ્વારા વિડીયોમાં સ્પષ્ટતા કરવામાં આવી છે, પરંતુ હવે ધનજી પાટીદાર કે જેમણે વિડીયો અપલોડ કર્યો હતો તે કંઈક અલગ કહી રહ્યા છે, એવું કહી રહ્યા છે કે આ બધા નાટકો છે, વિડીયો તમે બોલ્યા એ જ હતા, એ જ શબ્દો હતા, બધા કંઈ એડિટ નથી કરવામાં આવ્યું. શું કહેશો?
એમાં તો મારું કઈ કંટ્રોલ નથી ને, પબ્લિક તો એના રીતે એને જે ચલાવવું એ ચલાવે. મને લાગે છે મેં મારું સ્પષ્ટીકરણ ઓલરેડી આપી દીધું છે. એનાથી વિશેષ રામ ભગવાન પણ પોતાની પ્રજાને એક મત ન કરી શક્યા, તો હું તો સાધારણ વ્યક્તિ છું, હું શું કરી શકીશ?
કાજલબેન, મનોજ પનારા સાથે પણ અમે વાત કરી, આપ આપના દ્વારા કહેવામાં આવ્યું હતું કે તેઓ ધમકી આપી રહ્યા હતા, તેઓ ખુલ્લી રીતે કહી રહ્યા છે કે કાજલબેનને જો એવું લાગતું હોય કે મારી નાખવાની ધમકી આપું છું તો ફરિયાદ કરે. આક્રમક ક્યાંક જોવા મળી રહ્યા છે પાટીદાર આગેવાનો, આ એવું લાગી રહ્યું છે આપને?
બેન, મેં આ બધું જોયું, મને પણ સોશિયલ મીડિયાથી લોકોએ મોકલ્યું કે આ કંઈક આંગળી કાપવાની વાત, કેમ કે હું એટલા રિમોટ એરિયામાં છું ને કે મારી પાસે ઇન્ટરનેટનો પણ એક્સેસ નથી, એટલે મને લોકો એમ કહે છે કે આંગળી કાપવાની ને મારવાની વાત કરે છે, તો બેન તમારે કેસ કરવો જોઈએ. ને ઇવન લોયર્સના બી કોલ આવ્યા છે, આપણા કામ કરતા હોય છે લોયર્સ, કે આમાં તો બને જ છે કે એ તો ચોખ્ખી ધમકી આપે છે મારવાની. તો મારો તો સદૈવ એ પ્રયત્ન, સાંભળો બેન,
કાજલબેન, કોણ કોણ ધમકી આપે છે આપને મારવાની? કોણ છે? મનોજ પનારા છે કે બીજું કોઈ છે?
મને નથી ખબર, આ વિડીયો વાયરલ થાય છે, આપ જોઈ લ્યો, હું રિમોટ એરિયામાં છું, પણ જે પણ ધમકી આપે મારું એટલું જ કહેવાનું છે, ધમકી આપવા વાળો જો હિન્દુ છે તો એ મારો ભાઈ છે, જેવો પણ છે, એને મારવી હોય તો મારી નાખે, મને ખુશી થશે કે જિહાદીના હાથના મરવા કરતા હિન્દુના હાથથી મારું મોત થાય તો એમાં કાંઈ જ વાંધો નહીં. જેવો છે મારો ભાઈ છે, હિન્દુ છે, એટલે હું ક્યારેય એના ઉપર કેસ નહીં કરું. આપણી લડાઈ લવ જિહાદના વિરુદ્ધમાં છે, હિન્દુઓના વિરુદ્ધમાં નથી. તો આજે જાતિવાદી ઠગો અત્યારે જાતિવાદ કરવા બેઠા છે ને હિન્દુને હિન્દુથી અલગ કરવાની જે કોશિશ કરી રહ્યા છે, કેમ કે રામના નામે બધા ભેગા થયા છે, તો હું ક્યારેય એ નહીં કરું જે એ લોકો કરે છે. આજ એના ને મારા વચ્ચેનો ફેર છે ને આ ફેર સદૈવ રહેવાનો છે, આ અંતર રહેવો પણ જોઈએ બેન. હું એ લોકોના લેવલ સુધી નથી ઉતરી શકતી અને હું મારા કોઈ પણ હિન્દુભાઈ મને મારવા માંગે છે એ ખાલી એને સમય ને ટાઈમ મને કહી દઈએ કે આ જગ્યાએ પહોંચી જા, અમારે તારી હત્યા કરવી છે.
હમ એટલે કાજલબેન કાજલબેન મનોજ પનારા સાથે વાત કરી.
એ હિન્દુઓને હું કહું છું કે હું આવી જઈશ, કરી દેજો મારી હત્યા. હા, હલો હલો,
જી કાજલબેન, આપણી સાથે મનોજ પનારા જોડાયેલા છે ફોન લાઈન પર, એક બેન તરીકે જે આપના દ્વારા કહેવામાં આવ્યું, એમને શું મેસેજ આપશો આપ?
હું એટલું જ કહીશ ભાઈ, તમારે મને મારવી હોય ને એને એડ્રેસ કહી દો, હું અત્યારે પ્રવાસ ઉપર છું, જેમ આવું એટલે આવી જઈશ. સરતનથી જુદા જિહાદી કરે કે મારા હિન્દુ જે જાતિવાદી ઠગ નેતાઓ જે કરવા માંગે છે કરી દેજો. મરવાથી તો અમે ડરતા જ નથી, અમે બલિદાન દેવા માટે જ નીકળ્યા. અને જો બહેનો દીકરીઓ માટે લવ જિહાદના વિરુદ્ધમાં અમારે બલિદાન દેવો પડે તો અમે સજ્જ છે. અમારા જે અમારા જે આદર્શ છે, છત્રપતિ શિવાજી મહારાજ, વીર સાવરકર, સંભાજી મહારાજ, બધા અમારા આદર્શ છે. એમને અમે જે શીખડાવ્યું છે અમે કરવા માટે સજ્જ છે. બાકી એને એ ભલે મને મારવા માંગે, પણ છતાં પણ હું કેસ નહીં કરું, કેમ કે ગમે એવા છે, મારા હિન્દુ ભાઈ છે ને. યુદ્ધ તો જિહાદીઓના વિરુદ્ધમાં છે, લવ જિહાદી, ભૂમિ અતિક્રમણ કરવા વાળા લોકો, ધર્માંતરણ કરવા વાળા લોકો, એ લોકોના વિરુદ્ધમાં મારું યુદ્ધ છે. મારા હિન્દુઓ સાથે મારું ક્યારેય પણ નથી. પછી એ લોકોને મને સૂલી ચડાવી હોય તો ચડાવી દે, બીચ ચોરા એ લોકોને કહેજો કે આખું ફાંસીનો ફંદો તૈયાર કરે, મને ટાઈમ ને સમય કહી દે, હું ત્યાં પહોંચી જઈશ અને મને ફાંસી ચડાવી.
જી જી હા કાજલબેન.